નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોયલ સાથેના આજના મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં સરકાર દ્વારા ચાલી રહેલા નલ સે જલ યોજનાના કામને લઈને સ્થાનિક લોકોમાં મુશ્કેલીમાં મુકાયા છે. આ પીવાના પાણી યોજનાનો એક ટાંકો વોર્ડ નંબર 9માં સ્મશાન રોડ પાસે બનાવવામાં આવી રહ્યો છે, જેની સેફટી અને બાઉન્ડ્રી બાંધી કામ કરવા માટે સ્થાનિકોએ તંત્રને અનેકવાર મૌખિક રજૂઆતો કરી છે. તેમ છતાં આવા જોખમી કામમાં તંત્ર દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન દોરવામાં આવતું ન હોવાથી આજે મોટા અકસ્માત થતાં સહેજમાં રહી ગયો હતો, જેમાં ટાંકાની ખૂબ જ ઊંચાઈએથી એક લોખંડનું પતરું પવનની ગતિથી સાથે ઉડીને રોડ વચ્ચે પડ્યું હતું. સદનસીબે આ જ ટાઈમે રોડ પર કોઈ વાહન કે સ્થાનિક લોકો કે પછી કોઈ બાળકો ન હોવાથી મોટી જાનહાનિ થતાં સહેજમાં રહી હતી. આ પાણીના ટાંકાની અંદર 6 ફૂટ જેટલું પાણી ભરાયેલું ઘણા સમયથી રહેલ હોય અને પાણીના ટાંકા પાસે નાના નાના બાળકો રમતા હોય અને આ પાણીના ટાંકામાં પડી જાય તો તેની જવાબદારી છે કોની? આ પાણીના ટાંકાનો દરવાજો પણ નાખવામાં આવેલ નથી, જેને લઈને રહેવાસીઓ દ્વારા અનેકવાર જાણ કરવા છતાં નજરઅંદાજ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તો શું આ લોકો જાનહાનિ થાય એની વાટ જોઈ રહ્યા છે? આ પાણીના ટાંકા પાસે અનેક રહેણાંક મકાનો આવેલા છે અને નજીકમાં જ સ્મશાન રોડનો રસ્તો આવેલ છે, જ્યાં રોજની હજારો લોકોની અવરજવર થાય છે અને સ્કૂલના બાળકો પણ મોટા પ્રમાણમાં આ જ રસ્તા પરથી પસાર થાય છે. પણ સદનસીબે આ લોખંડનું પતરું પડ્યું ત્યારે કોઈ બાળકો કે વાહન ચાલકો રોડ પર ન હોવાથી એક મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે સ્થાનિકોના હજુ ભયનો માહોલ છવાયો છે અને તંત્રને આવા જોખમી કામમાં ખૂબ જ સેફટી રાખી કામ કરવા અને તંત્રને પણ ટાંકાની ફરતે બાઉન્ડ્રી બાંધી કામ કરવા રજૂઆતો કરવામાં આવી છે.
મારું નામ આસિફ ઇબ્રાહિમ ખોખર. મારી ઘરની સામે આ પાણીનો ટાંકો જે બનેલો છે એની બાઉન્ડ્રી બનાવ્યા વગર આ લોકો કામ કરે છે અને એના પહેલાં બી આની અંદરમાં પાણી ભરાઈ ગયું હતું, તો મેં એ લોકોને જાણ કર્યું હતું કે આ ટાંકાની અંદરમાં 6 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે, અહીંયા છોકરા રમે છે તે ડૂબી જશે, તેની જિમ્મેદારી કની? આ લોકો એમને એમ ખુલ્લું રાખી અને 6 ફૂટ અંદરમાં પાણી ભરેલું હતું, અહીંયા છોકરા રમતા હતા, તો એ લોકોને કંઈ આમાં ગેટમાં દરવાજો પણ નથી નાખેલો. ને હાલની તકમાં આ લોકો વગર બાઉન્ડ્રી આ કામ કરે છે અને આની અંદરમાં કંઈ બી થાય, જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? અને હાલ આજની રોજ આની ઉપરથી પતરો પડ્યો છે અને રોડ ઉપર પતરો પડ્યો, આ પતરા 10 ફૂટનો પતરો બહાર પડ્યો છે. આ 11 કેવીમાં જાત કોઈ ભડાકો થાત અને નીચે કોઈ રમતા હોત અને એના માથે આવે તો એના ગળા બળા કંઈ કપાઈ જાય તો જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? આ કોન્ટ્રાક્ટર વગર જિમ્મેદારી કામ કરે છે. આ કામ બિલકુલ નહીં ચાલે, અમે આ ચલાવશું નહીં. અમારા લતામાં એક તો પેલા ટાંકો બનાવ્યો છે, વગર લતાવાળાની મંજૂરી વગર બનાવ્યો છે અને આ ટાંકો બન્યો છે એનો અમે ખરેખર વિરોધ કરી છીએ. અને આ ટાંકાની અંદરમાં જો કામગીરી કરવી હોય તો સેફ્ટીથી કામગીરી કરવી પડશે, નકર અમે આના ઊંચા પગલાં લઈને આ કામને રોકાવી દેવું ને આ કામ બિલકુલ થાય નહીં.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.